હવે હાવ સાચું કહેજો, જે વસ્તુથી ડર લાગતો હોય એની પાસે જવાય ખરા? તમે કયો જોઈ? આપણા બધાને ઊંધું છે હો. બીક લાગતી હોય ન્યા જ વધારે જાય. બોલો, આપણને ખબર છે ભૂતના ફિલ્મ જોવાથી બીક લાગે છે, રાત્રે ડરી જાય, ખોટે ખોટો ધૂણે છે અને કરો અને પગમાં ચપ્પલ પહેરો અને માથામાં ભાગવતજી અહીંયા છે. હવે એ કેટલા ઊંચા છે, એને ચપ્પલને લાગે વળગે હું કયો જોઈ? અને આપણે પોથી લઈને આવ્યા, વચ્ચે બે ત્રણ જગ્યાએ મકાનના કામ ચાલુ હતા કે નહીં? ભગવાન ન કરે કાંઈક એકાદી ખીલ્લી વાગી ગઈ હોય તો શું કરીએ કયો? હંમેશા માટે ધર્મમાં જાગૃતતા રાખો. આમ ન કરાય. આવું બોલવા વાળા વ્યક્તિ છે ને એ બધું કરતા હોય પાછા. આપણા ઘરે પ્રસંગ હોય ત્યારે આપણને સલાહ આપવા બહુ આવે, તમે આમ કરી નાખજો ને, તું કરી તારા ઘરે, અમને હક લેવા દે બસ. અને શાસ્ત્ર કહે છે એ તમે સત્કર્મ કરો ને ત્યારે હંમેશા માટે ગોર બાપાને પૂછો. સાંભળો, તમારા ગોર બાપાને પૂછો, તમારા બ્રાહ્મણ દેવતા એને પૂછો, બીજું કોઈ પણ એક વડીલને પૂછો જેને ખરેખર તમારા સમાજના રીતિ રિવાજની ખબર હોય. આપણી તકલીફ એ છે, બધે પૂછીએ છીએ ને એટલે વધારે દુખી થાય. એટલે તુંડે તુંડે મતિર ભીન્ના, બધે પૂછો એટલે બધા અલગ અલગ આપણને જવાબ આપે. આમ કરાય, ઘણા કે આમ કરાય, ઘણા કે આમ કરાય. ડાયરેક્ટ અમને પૂછી લ્યો એટલે અમે કહી દે આમ જ કરાય. અને તમારા બધા વડીલોના આશીર્વાદથી આ મારી એકસો ને ત્રેપનમી છે ને, એકસો ત્રેપનમી કથા કરું છું. એટલે કેટલાય અનુભવ કે મારા ગુરુદેવ ભગવાનની હારે મેં કેટલી કથાઓ કરી છે. તમે શાંતિથી કથા સાંભળો છો. બહુ જાજુ કોઈનું માનવા કરતા આપણા શરીરને શું અનુકૂળતા છે. આ હવારે તમે નાસ્તો કર્યો કે નહીં કર્યો ને? આપણે કરી લેવાનો. ભૂખું રહીને કથા તો બિલકુલ સાંભળવાની જ નથી. અગિયારસ આવશે વચ્ચે, અગિયારસ પરમ દિવસે અગિયારસ રહેવી હોય તો રહેવાની, બાકી ન રહેવી હોય તો મારા તરફથી તમ તાર ધબાકા બોલાવો. ઘણા પાછા આમાં હોતે કે ભૂખા રોઈને જ કથા સાંભળાય. આવું કીધું કોણે તમને? એટલા વર્ષથી ભાગવત વાંચું, ભાગવતમાં કોઈ પણ જગ્યાએ નથી લખેલું. હા, એવું લખેલું છે થોડું ખાવું જોઈએ. બહુ જાજા ફાફડા ખાઈ ગયા તો શું થાય પછી? એ જ ખાધા ને, બહાર જઈને કોઈને કહેતા નહીં મેં દાબી લીધા છે. હા, અને આપણે આ જ કરવાનું સાહેબ, ભગવાનનું ભજન નિર્દોષતાપૂર્વક કરો. અને એ શાસ્ત્ર તમને ને મને કહે છે નિર્દોષતા છે ને એ જ સાચું છે.
તમે ભોજન કરો કે ન કરો એની હારે કાંઈ મતલબ નથી. અહીંયા પણ કથા છે, સાંભળો. અમૃતનો કુંભ લઈને જ્યારે દેવતાઓ આવ્યા ને ત્યારે સુખદેવજી મહારાજે કીધું, તારે સ્વર્ગનું અમૃત પીવું છે તો સ્વર્ગનું અમૃત પીશ તો તું અમર થઈ જઈશ, પણ તને અભયત્વ નહીં મળે. અભયત્વ કોણ આપશે તને? તો કે કેવલ ને કેવલ કથા જ આપશે. કથા સાંભળશો તો તમે અભય થઈ જશો. અભય એટલે તો કે તમને ડર નહીં લાગે, કોઈનાથી પણ ડર નહીં લાગે. અને ડરવા જેવું કોઈ દુનિયામાં છે પણ નહીં સાહેબ. એ આપણે જેનું ભજન કરીએ ને એ માં જગદંબા બધાની માં છે. ચંડીપાઠમાં લખેલું છે, ચિત્તે કૃપા સમર નિષ્ઠુરતામ ચ દ્રષ્ટવા ત્વય્યેવ દેવી વરદે ભુવનત્રયેપી. જે માની પૂજા કરીએ છીએ, માં બધાનું ધ્યાન રાખે છે અને માં કોઈને ડરાવતી ક્યારેય નથી, યાદ રાખજો. માં બધાને પોતાના ખોળામાં લઈ અને વાલ કરે છે, પ્રેમ કરે છે.